કેમ રહેવું, ભાભી સાથે કેમ રહેવું, માતા દીકરાનો કેવા સંબંધ હોય, ભાઈ ભાભીના કેવા સંબંધ હોય, દેર ભાભીના કેવા સંબંધ હોય, આ બધું જ રામાયણની અંદર આપણને ખૂબ સમજાયું. પિતાના વચન પાળવા, માતાના વચન પાળવા, ખુદ ભગવાન મનુષ્ય જન્મમાં આવીને આપણને તમને સંસાર કેવો જીવન જીવવું એ આ બધું આપણને શીખવાડ્યું. રામાયણ આપણને સંસાર જીવતા શીખવાડે છે. ભાગવત આપણને મોક્ષ કઈ રીતે થાય, હે ભાગવત આપણને મોક્ષ કઈ રીતે થાય એ શીખવાડે છે. 7 દિવસ પરીક્ષિત રાજાએ કથાનું શ્રવણ કર્યું. એટલે કથા શ્રવણ કરવું જરૂરી છે. રામકથા સાંભળો, ભાગવત સાંભળો, દેવી ભાગવત સાંભળો, શિવપુરાણ સાંભળો, પણ કથા સાંભળ્યા પછી આપણા જીવનમાં કથા ઉતરવી જોઈએ. કથા સાંભળો ને તો આ સંસારનો થાક ઉતરી જાય. કથા પછી એનો અવળો અક્ષર કરો તો થાક, હે સુણીએ કથા તો સંસારનો થાક ઉતરી જાય, નકર બાકી બધી વથા. જો આપણા જીવનમાં ન ઉતરે તો વથા છે. એટલે આપણા જીવનમાં ઉતરવી જરૂરી છે. એટલે સંસારમાં રહી અને જે સંસાર વ્યવહારના તમામ કામ કરીને થોડો ઘણો સમય કાઢી સત્સંગમાં જવું. હવે સત્સંગનો મહિમા નારદ મુનિ કૃષ્ણ અવાજ ન કરતા તો જ વાત કરવો, પછી હું વાત કરું ને તમારી વાતો ચાલુ રહે તો બેય ન બને. નારદ મુનિ કૃષ્ણ ભગવાનને કહે છે કે હે પ્રભુ, સત્સંગનો મહિમા શું? એટલે ભગવાને કીધું, નારદ મુનિ, તમારા સત્સંગનો મહિમા સાંભળવો હોય તો ઓલા નરકમાં કીડો છે ને, એ કીડા પાસે જઈ અને કાનમાં જઈને તમે બોલો કે સત્સંગનો મહિમા શું? એટલે નારદ મુનિ કીડા પાસે જઈને કહે છે કે સત્સંગનો મહિમા શું ભાઈ? અને કીડાએ આંખ ખોલી નારદ મુનિના દર્શન કર્યા અને તરત આંખ ઊંચી ગયો અને મૃત્યુ પામ્યો. નારદ મુનિ કે આનંદ, મને સત્સંગનો મહિમા ન કીધો ને મરી ગયો હતો. પાસે આવ્યા ભગવાન પાસે, એ કે અહીંયા કણે તો કીડાએ કે મારી સાથે સત્સંગની મહિમાની વાત ન કરી અને તો મૃત્યુ પામી ગયો. હવે સત્સંગનો મહિમા પ્રભુ તમે મને કહો. તે કે ના નારદજી, હવે તમે છે ને સત્સંગનો મહિમા જાણવા માટે એક પોપટી વિયાણી છે ને તાજું એનું બચ્ચું છે, એ બચ્ચાના કાનમાં જઈને તમે એમ કહેજો કે સત્સંગનો મહિમા શું. અહીંયાથી નારદ મુનિ હાલ્યા. પોપટી અને પોપટ બે બેઠા છે ને એનું બચ્ચું છે. અહીંયા નારદ મુનિ પસાર થઈ અને બચ્ચાના કાનમાં જઈને કહે છે કે સત્સંગનો મહિમા શું? આમ કરીને બચ્ચાએ આંખ ખોલી, આંખ ખોલી નારદ મુનિના દર્શન કર્યા અને પોપટીનું બચ્ચું તરત મૃત્યુ પામ્યું. મૃત્યુ પામ્યું એટલે નારદ મુનિ કે આ તો આય મરી ગયું, આયા મને સત્સંગનો મહિમા જાણવા ન મળ્યો. પાછા ભગવાન પાસે ગયા, ભગવાનને કે ત્યાં પોપટીના બચ્ચા મારા સામું જોયું અને તરત મૃત્યુ પામી ગયું, મને સત્સંગનો મહિમા એને સમજાયો નહીં ભગવાન. હવે તમે કહો ને કે સત્સંગનો મહિમા શું છે મને પ્રભુ સમજાવો ને. કે ના નારદ મુનિ, અહીંયા જાઓ, એક ભગતના ઘરે ગાય વિહાણી છે અને તાજું વાસરું છે, એ તાજા વાછડાની કાનમાં જઈને કહેજો, એ તમને સમજાવશે. તે કે એ મને સમજાવશે કે એ સમજાવશે. ગાય પાસે ગયા, વાછડા પાસે કાનમાં જઈને કીધું કે સત્સંગનો મહિમા શું? એટલે વાછડે આંખ ખોલી અને નારદ મુનિને આમ જોયું. નારદ મુનિ સામે જોઈ અને તરત વાછડું મૃત્યુ પામ્યું. નારદ મુનિ કે આ તો જ્યાં સત્સંગનો મહિમા કહું ત્યાં બધા મરી જ જાય છે. શું સત્સંગનો મહિમા આવો હશે, બધા મરી જાય એવો? એમ વિચાર કરતાં કરતાં ભગવાન પાસે આવે છે. અને જ્યાં ભગવાન પાસે આવીને ભગવાનને કે ભગવાન, જ્યાં જાઉં છું ને ત્યાં સત્સંગનો મહિમા શું જાણવાના બદલે બધા મરી જાય છે, કે તો આવો સત્સંગનો મહિમા છે? ભગવાન કે નારદ મુનિ, સત્સંગનો મહિમા બહુ મોટો છે. હવે એક વખત તમે રાજાના ઘરે જાઓ અને અહીંયા એના કુંવરનો જન્મ થયો છે, કાલે જ કુંવર જન્મ્યો છે, અને એના કાનમાં જઈને તમે કહેજો કે સત્સંગનો મહિમા શું? નારદ મુનિ કે અરે પ્રભુ, આ ત્રણ જગ્યાએ ગયો અહીંયા કોઈ મને મારે એવા નહોતા, અને રાજાના ઘરે જાઉં ને એના કુંવર પાસે જઈને કહો અને જો એ મરી ગયો ને તો આપણી તો આવી બન્યું, સમજ્યા? તો કે આપણું તો આવી બન્યું. એટલે કે પ્રભુ આપ કયો કેવો હોય તો સત્સંગનો મહિમા, નહીતર મારે તો જવું નથી. ભગવાન કે એક વખત નારદ મુનિ જાઓ, એ તમને સાચું સમજાવી દેશે, પાકું જાઓ. કે પાકું ને? હા, એ પાકું તમને સત્સંગનો મહિમા કહેશે, તમે જાઓ, એ રાજાનો કુંવર તમને સમજાવી દેશે. નારદ મુનિ તો પણ આ નારાયણ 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 કરતા રજવાડામાં ગયા રાજા પાસે. રાજા પાસે પધારો નારદ મુનિ પધારો. તો નારદ મુનિ કે આસન વાસણ આ બધી સંતોનું સન્માન, નારદ મુનિ તો સંત હતા એટલે રાજાએ બધું એનું સન્માન કર્યું, આ બધું કર્યું. પણ કે હવે તમારા કુંવરને કે લાવો, મારે કુંવરનું કામ છે કે. પછી રાજાએ દાસીને બોલાવી અને રાણી પાસેથી કુંવરને લાવ્યા અને નારદ મુનિ કે તમારા કુંવરની પાસે. પછી નારદ મુનિ કાનમાં જઈને કુંવરને કીધું, એ કુંવર, સત્સંગનો મહિમા શું? કુંવરે આંખ ખોલીને નારદ મુનિને કીધું કે હે નારદ મુનિ, હજુ તમને સત્સંગનો મહિમા નો સમજાણો? હવે કાલ જન્મેલું નાનું બાળક એના વાંચા આવી, વાંચા આવી અને એ બોલવા લાગ્યો અને નારદ મુનિ હારે વાત કરે છે, હે નારદ મુનિ, જેને સંતનો સમાગમ થાય ને એને સત્સંગ થાય ને એટલે એનો મોક્ષ થઈ જાય. પહેલા જન્મમાં હું નરકમાં કીડો હતો, અહીંયા તમે આવ્યા અને અહીંયા તમારું દર્શન થયું એટલે મારું મૃત્યુ પામ્યો અને મારો મોક્ષ થઈને બીજા અવતારમાં હું પોપટને ત્યાં આવ્યો. પોપટીને વાદર મેં અવતાર લીધો, બીજો મારો શરીર સારી યોનિમાં આવ્યું, જે કીડામાં હતો એ હું પોપટીમાં જન્મ્યો, એટલે સારી શરીર સારો અવતાર ગણાય.
એટલે પોપટીમાં મેં જન્મ લીધો, ત્યાં તમે પધાર્યા અને તમારું દર્શન થયું અને ત્યાં મારો મોક્ષ થયો. અને પછી હું ગાયના પેટ જન્મો. 33 કરોડ દેવ જેનામાં વાસ છે એના વદર મારો અવતાર થયો. અને અહીંયા પણ તમે પધાર્યા અને મને સત્સંગનો મહિમા પૂછ્યો અને તમારું દર્શન કર્યું અને મારો તરત મોક્ષ થયો, હું મૃત્યુ પામ્યો. અને ચોથો અવતાર મારો રાજાના ઘરે કુંવરનો થયો. આ સત્સંગનો મહિમા છે સંતનું દર્શન. એક સંતના દર્શન કરવાથી જો સંત મનુષ્ય જન્મનો આખો ટ્રાન્સફર થઈ જતો હોય, ચાર ચાર અવતાર એના ટ્રાન્સફર થઈ ગયા. અને એ સંતનું દર્શન કરી આવો સત્સંગનો મહિમા છે કે રાજાના ઘરે જન્મ લઈ અને મનુષ્ય જન્મ એને મળ્યો. હે નારદ મુનિ, તમારા સંતનું જે દર્શન કરે ને એનો કે ઉદ્ધાર થઈ જાય. હવે આપણે વખારણ સાંભળીએ.